GreenSukiBhaji બનાવવા મેં અહીંયા સાડી સાતસો ગ્રામ બટેટા લઈ લીધા છે. હવે એને મોટી સાઇઝમાં કટ કરી લઈશું. તો બધે બટેટાને આપણે કટ કરી લીધા છે. તો હવે એક ચટણી બનાવી લઈશું, જેની માટે મેં અહીંયા બે ચમચી લસણ લઈ લીધું છે, બે ચમચી કોથમીર અને ત્રણ મરચાં લઈ લીધા છે અને એક ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે. હવે એમાં આપણે બે ચમચી જેટલું પાણી એડ કરીને પેસ્ટ બનાવી લઈશું. તો પેસ્ટ સરસ રીતે તૈયાર છે. તો હવે એક કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરીને આપણે એમાં જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું અને થોડા ખડા મસાલા એડ કરીશું, જેમાં મીઠા લીમડાના પાન, તમાલપત્ર, સૂકા મરચાં અને બાદિયું એડ કરીશું. હવે એમાં બનાવેલી ચટણી એડ કરીને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાંતળી લઈશું. તેલ છૂટું પડી ગયું છે તો હવે એમાં આપણે ચપટીક હળદર એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને સ્વાદ મુજબ મીઠું એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું અને બાફેલા બટેટા એડ કરીને સરસ રીતે આપણે એને બે મિનિટ માટે સાંતળી લઈશું. તો સૂકી ભાજી બનીને તૈયાર છે. તો ઉપર આપણે કોથમીર એડ કરીને ગરમા ગરમ સર્વ કરી લઈશું.